હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડુંગળી બટેકાની કચોરી, જે આપણે તેલમાં તળિયા વગર બનાવીશું. જે લોકોને તળેલું ઓછું ખાવું છે એના માટે સ્પેશિયલ રેસીપી છે. આપણે આજે એને તેલમાં તળિયા વગર સાવ ઓછા તેલમાં આપણે કચોરી બનાવી અને તૈયાર કરીશું. મેં અહીંયા ત્રણ નંગ ડુંગળી લીધી છે મીડિયમ સાઈઝની. આપણે તેને ચોપરમાં ચોપ કરી લેશું અને તમારે હાથે કરવી હોય તો હાથે પણ કરી શકો, પણ સાવ ઝીણી ચોપ કરી લેવાની. અત્યારે હું આમાં રફલી કાપી અને આમાં ઉમેરી દઈશ ચોપરમાં. તમે જોઈ શકો છો, આ રીતે આપણે એને ઝીણી ચોપ કરી લેવાની છે. હવે આપણે અહીંયા કચોરીનો મસાલો બનાવી લઈએ. એના માટે એક ચમચી એક આખા ધાણા, એક ચમચી વરિયાળી ને અડધી ચમચી જેટલું આખું જીરું. હવે આ બધી વસ્તુને આપણે ખાંડણીમાં લઈ લીધેલી અને હું દરદરું વાટી લઈશ. મેં અહીંયા બે બટેટા લીધેલા છે, તેને બાફી અને ઉપરની છાલ ઉતારી લીધેલી છે અને આ મેસરની મદદથી મેશ કરી લેશું. આ મેશ થઈ ગયા છે. હવે આપણે કચોરીનો મસાલો બનાવી લઈએ. મેં અહીં ગેસ ચાલુ કરી અને પેન મૂકેલું છે. આપણે તેમાં બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું આખું જીરું, અડધી ચમચી જેટલો હળદર પાવડર ને અડધી ચમચી હિંગ અને જે આપણે આ વાટેલો મસાલો છે તે ઉમેરી દેશું અને એને સહેજ સાતડી લેશું. એ સતળાઈ જાય પછી આપણે આ ડુંગળી કટ કરેલી છે તે ઉમેરી દેશું અને આને પણ આમાં મિક્સ કરી લેશું, જેથી કરીને આપણે જે મસાલો બનાવેલો છે તે બળી ના જાય. ને ડુંગળીને થોડી કૂક કરી લેશું. એકાદ મિનિટ પછી જે આપણે બટેટા મેશ કરેલા છે તે ઉમેરી દઈએ. મેં અત્યારે ત્રણ નંગ ડુંગળી લીધેલી છે, તમારે વધતી ઓછી જેટલી કરવી હોય એટલી કરી શકો. વધારે પસંદ હોય તો વધારે પણ ઉમેરી શકો અને થોડી પસંદ હોય તો થોડી પણ લઈ શકો. આ બધી વસ્તુને આમાં મિક્સ કરી લેશું. જે આપણે દરદરો મસાલો કરેલો છે એનાથી એકદમ ટેસ્ટ કચોડીનો બહુ સરસ આવશે. કચોડી તો બધા ઘણી રીતે બનાવે, પણ આપણે સાવ આજે અલગ જ રીતે બનાવીશું. તેલમાં તળવાના જ નથી, એટલે તેલ બહુ ઝાઝું જોશે જ નહીં કચોડીમાં. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. એક ચમચી એક નિમક, એક ચમચી લાલ મરચું પાવડર, તીખાસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતી ઓછી કરી શકો. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, એક લીલું મરચું સમારેલું છે તે પણ ઉમેરી દઈશ અને હું અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરીશ. આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું.
હવે આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું. મેં એને એકાદી મિનિટ માટે આમાં કૂક કરેલું હતું. હવે ગેસ ઓફ કરી દેશું. મસાલો સરસ આમાં મિક્સ થઈ ગયો અને સરસ કૂક પણ થઈ ગયો. ઉપરથી થોડાક લીલા ધાણા ભાજી ઉમેરીશ. હવે હું આ પ્લેટમાં એને કાઢી અને ઠંડુ થવા મૂકી દઈશ. ફેલાવી દેશું જેથી કરીને તે ફટાફટ ઠંડો થઈ જાય. હવે આપણે આને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. એના માટે મેં અડધો કપ મેંદો લીધેલો છે. તમે મેંદાની જગ્યાએ ઘઉંનો જે આપણે રોટલીનો લોટ હોય તે પણ લઈ શકો, પણ અત્યારે આપણે મેંદાના લોટમાંથી બનાવીશું. અને એક નાની વાટકી એક રવો, એમાં એકાદ ચમચી જેટલું તેલનું મોણ નાખીશું અને અડધી ચમચી જેટલું નિમક અને મિક્સ કરી લેશું. પહેલા આપણે આમાં રવો ઉમેરેલો છે તેનાથી એકદમ ખસ્તા અને ક્રિસ્પી થશે. આપણે આમાં થોડું થોડું કરી પાણી ઉમેરી અને એને કણક બાંધી લેશું. આપણે આને એકદમ નરમ પણ નહીં અને એકદમ કડક પણ નહીં, મીડિયમ આપણે એની કણક બાંધી અને તૈયાર કરી લેશું અને સેજ તેલ ઉમેરી દેશું. હવે આપણે આને ઢાંકી અને દસક મિનિટ માટે મૂકી દેશું. ત્યાં સુધીમાં આપણે બોલ્સ બનાવી લઈએ. આ સરસ ઠંડુ થઈ ગયું છે, બધું ભેગું કરી દેશું આપણે. હવે આપણે આના બોલ્સ બનાવી લેશું નાના નાના. આપણે સાવ નાની નાની કચોરી બનાવીને તૈયાર કરીશું આજે. આવી રીતે સાવ નાના નાના બોલ્સ બનાવી અને તૈયાર કરી લેશું. અને આપણે જ્યારે બટેટાનો વઘાર કરીએ ત્યારે બટેટાને સરસથી કૂક કરી લેવાના, જેથી કરીને એમાં પાણીનો ભાગ હશે ને તો બળી જશે. તો અત્યારે તમારા બોલ સરસ કડક થશે, નહીતર શું થશે કે ઢીલા ઢીલા થશે, તો કચોરી વાળવાની મજા નહીં આવે તમને. મેં બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે આપણે આ લોટને દસ મિનિટ થઈ ગઈ છે અને સરસ તમે જો બહુ નરમ પણ નથી અને કઠણ પણ નથી. હવે આપણે એના બે પાક કરી અને એક પાકની રોટલી વણી લેશું. આ રીતે આપણે રોટલી વણી લેશું. આમાં લોટ પણ લગાવવાની જરૂર નથી અને એવું લાગે તો લોટ પણ લગાવી શકો. તો આપણે રોટલીના લોટમાં સેજ લગાવી અને વણી લેવાનું. અને હું મોટી રોટલી વણી અને તૈયાર કરી લઈશ. હવે મેં આવડી મોટી રોટલી વણી લીધેલી છે. આવી રીતના વાટકાની મદદથી આપણે એને કટ કરી લેશું એટલે બધી એક જ સરખી થાય. બે કે ત્રણ જેટલી થાય એટલી કરી લેવાની અને એટલે આપણે એને થીક રાખેલી છે. પછી આપણે બોલ્સ બનાવેલા છે તે વચ્ચે મૂકી દેશું. આ રીતે જે એનો વધારાનો ભાગ હોય તે કાઢી લઈશું બહાર. ત્યાં ત્યાં ના ચીપકાવતા, નહીતર શું થશે, લોટ અહીંયા ભેગો થઈ જશે બધોય. પછી બધી બાજુથી સરસ સીલ કરી દેશું.
જો બની ગઈ મસ્ત. ને આપણે આને વણી લઈશું. આપણે મોટી રોટલી વણી લેવાની છે. મેં આ રીતે એને વણી લીધેલી છે. આપણે વાટકાની મદદથી એને કટ આપી દેશું. પછી આ વધારાનો ભાગ છે એ કાઢી લઈશું ને આપણે આમાં ભરી લેશું. જે આપણે બોલ્સ બનાવેલા છે બટેટાના તે ભરી લેશું. આપણે આમ ફેરવતા જશું અને વધારાનો જે લોટ છે તે બહાર કાઢી લઈશું. કચોડી બની ગઈ. તો આપણી એકદમ સરસ નાની નાની કચોડી બનીને તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો કેવી સરસ નાની નાની છે. હવે આપણે આ કચોડીને તળવાના નથી, આપણે એને આમાં શેકી લેશું. મેં અહીંયા અપ્પે પેન લીધેલું છે, ગેસ ચાલુ કરી દીધેલો છે. આપણે આ કચોડીને તળવાના નથી, આપણે આમાં શેકી લેશું. આમાં આપણે થોડું થોડું તેલ ઉમેરીશું, સરસથી બધી સાઈડ લગાવી દેશું. હવે જે આપણે આ કચોડી બનાવેલી છે તેને આમાં મૂકી દેશું અને ગેસ આપણે સાવ ધીમો જ રાખવાનો છે. ધીમા ગેસ ઉપર આપણે આને શેકવાની છે. હવે આપણે આને ધીમા ગેસ ઉપર એકાદી મિનિટ થવા દેશું. એક મિનિટ થઈ ગઈ છે, આપણે આને પલટાવી લેશું. જો સરસ કલર પણ આવી ગયો. આપણે એકદમ ક્રિસ્પી થશે ત્યાર સુધી અલટાવી પલટાવી અને સરસથી શેકી લેશું એને. એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી કચોડી બનીને તૈયાર થઈ ગઈ છે. બીજો બેચ શેકાય છે, આપણો એક બેચ થઈ ગયો છે તૈયાર. તમે જો આ બીજો બેચ પણ સરસ એકદમ ક્રિસ્પી થઈ અને તૈયાર થઈ ગયો છે. ધીમા તાપે જ સરસ શેકવાના છે. હવે આપણે આને બહાર કાઢી લેશું. તમે જો એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી આ કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બધી કાઢી લેશું, સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આપણી બધી કચોડી સરસ બની અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એક ક્રિસ્પી એવી કચોડી બનીને તૈયાર છે. આપણે આને સર્વ કરીશું. મેં સર્વિંગ પ્લેટ લીધેલી છે, તેમાં આપણે આ કચોડી સર્વ કરીશું. અને આની સાથે હું ખજૂર આંબલીની મીઠી ચટણી સર્વ કરીશ. તે બહુ સરસ એકદમ આની સાથે ટેસ્ટી લાગશે. તો એકદમ સરસ ખસ્તા એવી આપણી કચોડી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને સાવ એક એક ચમચી તેલમાં જ ફ્રાય કરેલી છે, કેમ કે આપણે આને અપે પેનમાં શેકેલી છે. આજની આ કચોડીની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો એકદમ ટેસ્ટી એવી ડુંગળી અને બટેકાની કચોડી બનીને તૈયાર થઈ ગઈ છે.